કોયડો 12.4 ખૂબ અગત્યનો કોયડો છે. પેલા તમને જે માહિતી આપેલી છે ને એ સમજી લઈએ. પેલું છે, આ સંયોજન છે ને એનું સૂત્ર C8H8O છે અને એનું નામ શું આપ્યું? એ. એને આપણે 2,4-DNP, ગઈકાલે આપણે જોઈ ગયા છીએ 2,4-DNP, 2,4 ડાયનાઇટ્રોફિનાઇલ હાઇડ્રેઝિન, એની સાથે પ્રક્રિયા થાય ને ત્યારે નારંગી લાલ અવક્ષેપ આપે છે. બીજી માહિતી એ આપી છે કે જ્યારે NaOH plus I2 સાથે પ્રક્રિયા થાય ત્યારે પીળા અવક્ષેપ આપે છે. પછી આપ્યું છે ટોલન્સ અથવા તો ફેલિંગ પ્રક્રિયક એની અંદર ઉમેરીએ તો એ રિડક્શન કરતા નથી, એટલે એની સાથે પ્રક્રિયા આપતા નથી. નેક્સ્ટ છે બેર પ્રક્રિયક અથવા તો બ્રોમિન જળ એનો રંગ દૂર કરી શકતા નથી. અને છેલ્લે ક્રોમિક એસિડ વડે જો એનું ઓક્સિડેશન કરવામાં આવે તો એક કાર્બોક્સિલિક એસિડ આપે છે, જેનું અણુસૂત્ર છે C7H6O2 અને એને સંયોજન બી એવું નામ આપ્યું છે. અને તમને પ્રશ્નમાં એવું પૂછ્યું છે કે તમે આ એ અને બી શું છે ને એ બે ઓળખી બતાવો. બી આપણે અહીંયા લખી નાખીએ. ઓકે, હવે આને સોલ્વ કરીએ એ પહેલા કેટલીક અગત્યની બાબતો આપણે સમજી લઈએ. એક છે બેયર પ્રક્રિયક કોને કહેવાય? તો બેયર પ્રક્રિયક એટલે ઠંડુ મંદ KMnO4, potassium permanganate, આને કહેવામાં આવે છે બેયર પ્રક્રિયક. ઠંડુ અને મંદ KMnO4 એને કહેવાય બેયર પ્રક્રિયક. ઓકે, અને Br2 જળ, આ બંને પ્રક્રિયા શેના માટે છે એ ખાસ સમજો. બ્રોમિન જળ એનો રંગ કોણ દૂર કરી શકે? એવી જ રીતે બેયર પ્રક્રિયકનો રંગ કોણ દૂર કરી શકે? જેની અંદર અસંતૃપ્તતા હોય, અને એ પણ કેવું? એલિફેટિક સંયોજનોમાં. તો જુઓ અહીંયા આ વસ્તુ યાદ રાખજો. એલિફેટિક સંયોજનો કે જે અસંતૃપ્તતા ધરાવે છે તે આ પ્રક્રિયકોનો રંગ દૂર કરે છે.
સારું, આનો અર્થ શું થાય? દાખલા તરીકે કોઈ સંયોજન છે આમ CH2 પછી double bond CH2 double bond CH2. આ આલ્કિન સંયોજન છે, આ એલિફેટિક છે, અસંતૃપ્તતા ધરાવે છે. હવે આની અંદર જો હું બ્રોમિન જળ ઉમેરું તો બ્રોમિન જળનો રંગ દૂર થઈ જશે. આની અંદર હું આ ઠંડુ મંદ KMnO4 ઉમેરું તો એનો પણ એ રંગ દૂર કરી શકશે. પણ અસંતૃપ્તતા તો બેન્ઝીનમાં પણ છે, પણ બેન્ઝીનની અંદર બ્રોમિન જળ કે બે પ્રક્રિયક ઉમેરવામાં આવે તો એ આનો રંગ દૂર કરી શકતા નથી. આ ખાસ યાદ રાખજો, બેન્ઝીન છે એ બ્રોમિન જળ કે બે પ્રક્રિયકનો રંગ દૂર કરી શકતું નથી. આ વાત ક્લિયર છે? એટલે આ અસંતૃપ્ત ખરું પણ એલિફેટિક અસંતૃપ્ત, અને આ કેવું થઈ ગયું? એરોમેટિક. એટલે આનો રંગ દૂર કરી શકે નહીં. આ વાત ક્લિયર છે? સારું, હવે આ એક અગત્યની માહિતી છે અને આપણને ખબર હોવી જોઈએ કે આ બંને છે એનો રંગ દૂર માત્ર એલિફેટિક અસંતૃપ્ત સંયોજનો કરી શકે, એરોમેટિક નહીં. ઓકે, હવે જો અહીંયા તમને જે સંયોજન આપેલું છે ને એ સંયોજન પછી અહીંયા જો એક સંયોજનનું જે તમને અણુસૂત્ર આપેલું છે C8H8O, જેને શું નામ આપ્યું છે? એ આવું નામ આપ્યું. અહીંયા તમે અણુસૂત્ર જોશો ને તો તમને ખ્યાલ આવશે કે કાર્બનની સંખ્યા અને હાઇડ્રોજનની સંખ્યા સમાન છે. આપણે એવું નથી જોવાનું સમાન હોય, પણ કાર્બન અને હાઇડ્રોજનની સંખ્યા વચ્ચે જ્યારે મોટો તફાવત ન હોય ત્યારે એ સંયોજન અસંતૃપ્ત હોય એવું અનુમાન કરી શકીએ આપણે. ક્યારે? જ્યારે કાર્બનની સંખ્યા અને હાઇડ્રોજનની સંખ્યા વચ્ચે મોટો તફાવત નથી તો એ સંયોજન કેવું હોઈ શકે? અસંતૃપ્ત. અસંતૃપ્ત એટલે શું? એની અંદર દ્વિબંધ કે ત્રિબંધની હાજરી હોઈ શકે. તમે જ વિચારો, હું આમ લખું C2H6, carbon અને હાઇડ્રોજનની સંખ્યામાં તફાવત મોટો, એટલે આ સંયોજન થઈ ગયું CH3 CH3. આની અંદર ક્યાંય અસંતૃપ્તતા નથી. પણ હવે હું આમ લખું C2H2, તો બે કાર્બન જ છે, બે કાર્બન છે એની મારે સંયોજકતા પૂરી કરવાની, મારી પાસે હાઇડ્રોજન કેટલા? માત્ર બે. તો એના માટે મારે ફરજિયાત શું કરવું પડે? આ બે કાર્બન, બે સાથે એક એક હાઇડ્રોજન તમે જોડી દીધો ને વચ્ચે ફરજિયાતપણે મારે શું કરવું પડશે? ત્રિબંધ બનાવવો પડશે. એટલે યાદ રાખજો, જ્યારે કાર્બન અને હાઇડ્રોજન પરમાણુની સંખ્યામાં મોટો તફાવત ન હોય ત્યારે તમારે શું સમજવાનું છે?
કે એની અંદર અસંતૃપ્તતા હાજર હશે. તો આ સંયોજનનું અણુસૂત્ર એવું દર્શાવે છે કે આ સંયોજન અસંતૃપ્ત હોવું જોઈએ, અનુમાન કરી શકીએ ને આપણે? ઓકે, સારું. હવે આ બધી જ પ્રક્રિયાઓ છે ને એના માટે આપણે વાત કરીએ. સૌથી પહેલું આ સંયોજન છે એની પ્રક્રિયા 2,4-DNP સાથે થાય ત્યારે નારંગી લાલ અવક્ષેપ મળે છે. મેં તમને ગઈકાલે પેલું કોષ્ટકની નીચેનું સેન્ટેન્સ છે ને એને ખાસ અગત્યનું એમ કીધું હતું, બરાબર છે? તો અહીંયા જો તમે બરાબર સમજાવો ને તો તમને ખ્યાલ આવી જાય કે આ શું કહેવા માંગે છે. 2,4-DNP છે એની સાથે પીળો, નારંગી, રાતો એવા રંગ આપે કોણ? કાર્બોનિલ સંયોજનો, આલ્ડીહાઇડ અથવા તો કીટોન. આનો અર્થ શું થયો કે આપણું આ જે સંયોજન છે ને એ કાં તો આલ્ડીહાઇડ કીટોન છે અથવા તો એ શું છે? આલ્ડીહાઇડ છે. આ બેમાંથી એક છે. આટલું તો અનુમાન થઈ શક્યું આ વાત? હા? શું?
ચાર તો થઈ ગઈ, પાંચ થઈ ગઈ.
તો આલ્ડીહાઇડ અથવા તો કીટોન બેમાંથી એક હશે એટલું તો નક્કી છે. સારું, આના ઉપરથી એટલી ખબર પડી. આગળ વધીએ. આ NaOH plus I2, તમને યાદ છે ગઈકાલે આપણે એવું જોઈ ગયા હતા કે તમને NaOI આપવાને બદલે ઘણી વખત NaOH plus I2 પણ આપવામાં આવે છે, બરાબર? તો અહીંયા સમજી લો કે આ ખરેખર સોડિયમ હાઇપોઆયોડાઇટ છે. શું છે? Sodium hypoiodite. Okay, sodium hypoiodite એની સાથે પીળા અવક્ષેપ આપે છે. એનો અર્થ શું થાય? આપેલું સંયોજન મિથાઇલ કીટોન હશે. શું હશે? Methyl ketone. એનો અર્થ એમ થયો કે આ કાર્બોનિલ કાર્બન છે એની સાથે એક સમૂહ કયો જોડાયેલો હશે? મિથાઇલ. હજી આપણને ખબર નથી આ છે કે આ છે, પણ એટલી તો ખબર પડી કે એક મિથાઇલ કમ્પલસરી હશે. મિથાઇલ કીટોન હોય તો ને તો જ એ સોડિયમ હાઇપોઆયોડાઇટ સાથે પીળા રંગના અવક્ષેપ આપે, બાકી આપશે નહીં. આ વાત ક્લિયર? ઓકે, નેક્સ્ટ, આ ટોલન્સ કે ફેલિંગ એનું રિડક્શન કરતા નથી. કોણ આપે ટોલન્સ કસોટી, ફેલિંગ કસોટી? આલ્ડીહાઇડ આપે, કીટોન આપે નહીં. એનો અર્થ એમ થયો કે આ કસોટી નથી આપતા. એનો અર્થ એમ થયો કે હવે આના માટે આપણે નહીં વિચારીએ. આલ્ડીહાઇડ હોત તો એણે ટોલન્સ કે ફેલિંગ કસોટી આપી હોત. એ આપી એટલે એનું શું કરવું? રિડક્શન કરવું. તે કસોટી નથી આપતા, એનો અર્થ એમ થયો કે આલ્ડીહાઇડ નથી. તો કન્ફર્મ થઈ ગયું કે કીટોન તો છે જ. ઓકે, સારું. હવે આગળ બેયર પ્રક્રિયક કે Br2 જળ બેમાંથી કોઈનો રંગ દૂર કરતા નથી. એનો અર્થ શું થાય?
જો અણુસૂત્ર ઊંચી અસંતૃપ્તતાનો નિર્દેશ કરે છે કે એની અંદર અસંતૃપ્તતા તો હશે જ, પણ બેયર પ્રક્રિયા કે Br2 જળ એનો રંગ દૂર નથી કરતા. એનો અર્થ એમ થયો કે આ સંયોજન છે એ એલિફેટિક નહીં પણ એરોમેટિક કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ કે ત્રિબંધ ધરાવતું હશે. એલિફેટિકમાં કાર્બન કાર્બન દ્વિબંધ હોય તો એ KMnO4 નો રંગ દૂર કરી શકે, એટલે કે બેયર પ્રક્રિયકનો રંગ દૂર કરી શકે, અથવા તો બ્રોમિન જળનો રંગ દૂર કરી શકે. અહીંયા બેમાંથી કોઈનો રંગ દૂર નથી કરતું. એનો અર્થ શું થાય કે એની અંદર કાર્બન કાર્બન દ્વિબંધ કે ત્રિબંધ હાજર ખરા, પણ ક્યાં? એરોમેટિક સંયોજનમાં. તો આપેલું સંયોજન એરોમેટિક હોય એવી શક્યતા વધારે છે. તો આટલી માહિતી ઉપરથી આપણને આ ખબર પડી. આટલું ક્લિયર છે? ઓકે, તો હવે અનુમાન કરીએ કે બની શકે શું?
H2 ઉપર નીચે માહિતી બાકી H2Cr.
નહીં, બાકી છે, એ તો ખ્યાલ છે મને, પણ એ બાકી રાખી છે હજી. તો અહીંયા આના ઉપરથી આપણે એવું અનુમાન કરી શકીએ કે આ સંયોજન આવું હોઈ શકે. અણુસૂત્ર જોવાનું, ઊંચી અસંતૃપ્તતા જોઈ અને એના આધારે આપણે અનુમાન કર્યું આવું કે કદાચ આવું હોઈ શકે. તો હવે ચેક કરી લઈએ કે મૂળ સંયોજન જે આપેલું છે એનું અણુસૂત્ર તો આપેલું જ છે આપણને. અણુસૂત્રમાં કાર્બન 8 છે, હાઇડ્રોજન 8 છે અને ઓક્સિજન 1 છે. શું આમાં એવું થાય છે? તો પેલા આ બેન્ઝીન રિંગમાં કેટલા કાર્બન? 6 કાર્બન. ઉપર કેટલા કાર્બન? 2 કાર્બન, એટલે કે C8 તો છે. આ ક્લિયર છે? હાઇડ્રોજન ગણી લઈએ. હાઇડ્રોજન અહીંયા ન હોય તો ખ્યાલ આવે ને તમને, તો જ આ જોડાયેલું હોય. 1, 2, 3, 4 ને 5 હાઇડ્રોજન, આ 3 આ, એટલે હાઇડ્રોજન 8 અને ઓક્સિજન તો એક છે જ, એટલે કે આ અણુસૂત્ર સાથે તો મેચ થાય છે. ઓકે, તો એનો અર્થ એમ થયો કે સંયોજન એ શું હોવું જોઈએ? એસિટોફિનોન. આનું નામ શું થાય? સામાન્ય નામ એસિટોફિનોન અથવા તો મિથાઇલ ફિનાઇલ કીટોન એવું થાય, અથવા મિથાઇલ ફિનાઇલ કીટોન નહીં, આઈયુપીએસી નામ આપવું હોય તો ફિનાઇલ ઇથેનોન થાય. એટલે આવું આપણે નામ આનું આપી શકીએ. સારું, એક સંયોજનની ખબર પડી ગઈ. ઓકે, હવે એની પ્રક્રિયા કોની સાથે કરીએ છીએ આપણે? H2CrO4. કોની સાથે? H2CrO4 chromic acid સાથે. અને ત્યારે આવું મળે છે C7H6 અને O2. એનો અર્થ એમ થયો કે ઓક્સિડેશન થયું. તમે વિચારો, ઓક્સિજનની સંખ્યા અહીંયા 1 હતી અને આની અંદર ઓક્સિજનની સંખ્યા 2 થઈ. હવે ક્લિયર છે? ઓકે, તમને એ પણ ખબર છે કે કીટોનનું ઓક્સિડેશન જ્યારે થાય ત્યારે હંમેશા કાર્બોક્સિલિક એસિડ મળે, પણ ઓછી કાર્બન સંખ્યા ધરાવતા. એટલે કે એમાં શું થાય છે? બે ટુકડા થાય છે. એટલે કે અહીંયા કાં તો બંધ છે એ આ કાર્બન કાર્બન વચ્ચેનો બંધ તૂટે, કાં તો અહીંથી તૂટશે કાં તો અહીંથી તૂટશે. અને ક્યુ ઇઝી બંધ તૂટે તમે સારી રીતે જાણો છો. તો આ મિથાઇલ અને કાર્બોનિલ એની વચ્ચેનો બંધ તૂટશે. આમાંથી શું બનશે એનો બહુ વિચાર કરવાની જરૂર નથી, કેમ કે એ નથી આપ્યું. આમાંથી શું બનશે એનો વિચાર કરીએ તો એમાંથી આવું બની શકે.
COOH, aromatic carboxylic acid. અને આ શું બન્યું? Benzoic acid. પણ આપણે એ વિચારવું જોઈએ કે સૂત્રને અનુરૂપ છે. આમ જો જી સૂત્ર આપેલું C7H6O2, તો કાર્બન ગણો, આની અંદર 6 ને કા 7, હાઇડ્રોજન અહીંયા 5 ને કા 6 અને ઓક્સિજન 2. તો આવી રીતે બેન્ઝોઇક એસિડ મળે. અને એ જો કાર્બોક્સિલિક એસિડ છે, હું તો આપી જ દીધું હતું તમને. આમે તમને ખબર જ છે કે એરોમેટિક સંયોજન છે, સોરી, આ કીટોન સંયોજન છે. ઓક્સિડેશન કરવાથી શું મળશે? કાર્બોક્સિલિક એસિડ મળશે. એ તો ક્લિયર જ છે. ઓકે, તો હવે પાછું તમને અહીંયાથી વાત અટકી નથી જતી. એમ કહ્યું છે કે આ બધાના પ્રક્રિયા સમીકરણ પણ લખો. આપણે શું કર્યું? એ અને બી એ બંનેને ઓળખાવી દીધા. હવે બધાના પ્રક્રિયા સમીકરણ આપણે જોતા જઈએ. ચાલો, તો મૂળ સંયોજન જેને આપણે એ કહીએ છીએ અને એ છે એસિટોફિનોન. એસિટોફિનોન પહેલી પ્રક્રિયા કોની સાથે લઈએ? 2,4-DNP સાથે. 2,4-DNP એનું સૂત્ર તો NH2 પછી NH, એની સાથે ફિનાઇલ સમૂહ, એના બીજા સ્થાન ઉપર NO2, ચોથા સ્થાન ઉપર NO2. આ થઈ ગયું 2,4-DNP. 2,4-DNP સાથે પ્રક્રિયા થાય ત્યારે પાણીનો અણુ દૂર થશે અને જે નિપજ પ્રાપ્ત થશે આપણને એ આવી મળશે. ચાલો, તો આ ક્લિયર છે. એક નિપજ આપણે બનાવી. ઓકે, 2,4-DNP પછી બીજી પ્રક્રિયા કોની સાથે હતી? એમાં આપણે અહીંયા બધા એરા કરીને દર્શાવેલું હતું ને, સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને I2. Okay, તો અહીંયા NaOH plus I2 લખું અને આમ ન લખવું હોય તો અથવા કરીને NaOI આમ લખી શકીએ ને આપણે? ઓકે, તો હવે આની પ્રક્રિયાથી આપણને શું મળશે?
C સાથે આપણે શું જોડ્યું? CH3. હવે તમે એવું જાણો છો કે આયોડોફોર્મ બને એ હંમેશા શેમાંથી બનશે? આમાંથી. એટલે અહીંયાથી મિથાઇલ સમૂહ દૂર થાય અને શું બનાવે? CHI3, એટલે કે આયોડોફોર્મ. આ વાત ક્લિયર છે? જો મિથાઇલ કીટોન જ આ પ્રક્રિયા આપી શકે, અને એવું શું કામ? કારણ કે જે આયોડોફોર્મ બને છે અથવા તો હેલોફોર્મ બને છે, એ હેલોફોર્મ હંમેશા એ મિથાઇલ સમૂહમાંથી બને, એટલે મિથાઇલ સમૂહ અહીંથી દૂર થયો અને આનું ઓક્સિડેશન થાય એટલે આપણને આવું મળે C double bond O single bond O minus. આ વાત ક્લિયર છે? હવે અહીંયા Na+ હાજર છે તો તમે સાથે Na+ લખી શકો. ધારો KOH લખેલું હોત તો સાથે શું લખી શકત આપણે? K+. Okay, આ પ્રક્રિયા એક થઈ ગઈ. પછી કઈ છે નેક્સ્ટ? ઓકે, તો લખવાની જરૂર જ જે થતી જ નથી તો ક્યાંથી લખી શકીએ આપણે? બરાબર. ત્યાર પછી બ્રોમિન જળ સાથે પ્રક્રિયા આપતો નથી, બે પ્રક્રિયક સાથે પ્રક્રિયા આપતો નથી, એ લખવાની જરૂર નથી. પછી ક્રોમિક એસિડ વાળી તો આપણે જોઈ જ ગયા છીએ, છતાં આમ લખી શકીએ H2CrO4 અને એમાંથી નિપજ મળે બેન્ઝોઇક એસિડ.